માનવાધિકાર દિવસ નિમિત્તે માનવ અધિકાર મિશન દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન લિંબાયત વિસ્તારમાં કરવામાં આવ્યું હતું.
આજે પણ દેશના અનેક વિસ્તારોમાં માનવાધિકારનું પાલન થતું ન હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે દસમી ડિસેમ્બર માનવાધિકાર દિવસને લોકોને માનવાધિકાર અંગે માહિતી આપવા માટે અનેક સંસ્થાઓ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તે માનવાધિકાર મિશન એટલે કે હ્યુમન રાઇટ્સ મિશન દ્વારા લિંબાયતના શાંતિનગર ખાતે લોકોને માનવાધિકાર અંગેની માહિતી આપવા માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
હરીશ પાટીલ.
હરીશભાઈ, આજે કઈ જગ્યાએ છે અને શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે લિંબાયત વિસ્તારમાં શાંતિનગર ખાતે માનવ અધિકાર દિવસનું ઉજવણી કરી રહ્યા છે.
જેનામાં કેટલા લોકો જોડાયા છે અને આપણા મુખ્ય મહેમાન તરીકે શું હતા અને આજની કાર્યક્રમમાં શું શું કાર્યક્રમનું આયોજન હતું?
આજે અમારા શાંતિનગર ખાતે લોકોનો બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અને અમારા જે મુખ્ય મહેમાન હતા વકીલ શ્રી, પેનલ વકીલ શ્રી રિલેશભાઈ લિંબાચિયા અને પ્રદીપભાઈ સિરસાટ, જે પીઆ પીઆ પીઆરએલ છે પેનલ વકીલોના, અને બીજું કે દિનેશભાઈ જે પત્રકાર છે અને અમારા માનવ અધિકારના પ્રેસિડેન્ટ અધિકારભાઈ પાટીલ અને એમની
આજનું કાર્યક્રમની રૂપરેખા શું હતી?
આજે જે કાર્યક્રમની રૂપરેખામાં જે દસ ડિસેમ્બર માનવ અધિકાર તરીકે ડે તરીકે ઉજવી રહ્યા છે અને ઉજવે જ છે, વિશ્વ માનવ અધિકાર દિવસ છે. અને અમે વિચાર કર્યું કે આપણે જે માનવ અધિકાર મિશન ચલાવી રહ્યા છે એને સાથે જ દસ ડિસેમ્બર વિશ્વ માનવ અધિકાર દિવસ તરીકે લોકોને કંઈક મોટિવેશન થાય, લોકોને કંઈક માહિતી મળે એ માટે અમે વકીલશ્રીઓને બોલાયા હતા. વકીલશ્રીઓ સારી રીતે માનવતાના મૂળભૂત અધિકાર, મનુષ્યના જે અધિકારો છે એની બધી જનજાગૃતિ, આરટીઈ, આરટીઆઈ બધા જ કાનૂનોને અહીંયા માહિતી મળી રહી છે અને લોકોને બહુ સરસ અને રસ લઈ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે.
मेरा नाम नरेश चोयल और इस मानव अधिकार मिशन के साथ मैं जुड़ा हूँ और मानव अधिकार मिशन में मेरा स्पोक पर्सन का मेरा होद्दा है। और
आज कौन सी जगह और क्या प्रोग्राम का आयोजन किया गया था?
आज हमने शांतिनगर एक में हमने जो आज विश्व अंतर्राष्ट्रीय मानव अधिकार दिवस है, वो दिवस मनाने का आज हमने जो संकल्प लिया था और जैसे लोगों को उनके जो मौलिक अधिकारों की जानकारी मिले, उसके उपलक्ष्य में हमने आज ये जो प्रोग्राम है ये रखा हमने।
માનવાધિકાર દિવસને લઈને લિંબાયત જેવા સ્લમ વિસ્તારોમાં લોકોને માનવાધિકાર અંગેની માહિતી આપી જાગૃત કરવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.